વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ. ફરિયાદી યુવતી પહોંચી વાડી પોલીસ મથકે. વાડી સ્વામિનારાયણ મંદિર ખાતે કોઠારી સ્વામી તરીકે ફરજ પર હતા જગત પાવન સ્વામી. બે હજાર સોળમાં ચૌદ વર્ષીય કિશોરી સ્વામિનારાયણ મંદિર ખાતે રહેવા ગઈ હતી. જગત પાવન સ્વામી કિશોરીના પિતાને જાણતા હતા. વિદેશમાં ગયા ત્યારે કિશોરી માટે ગિફ્ટ લાવવાની વાતો કરતા. બે હજાર સોળમાં ઘડિયાળ ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવીને દુષ્કર્મ આચર્યાના આરોપ છે. હવે બાવીસ વર્ષે હિંમત આવતા વાડી પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. જગત પાવન સ્વામી પાસે ન્યૂડ ફોટા અને વિડીયો દૂર કરાવવા માંગ કરી.
આ ઘટના દસ સપ્ટેમ્બરની છે બે હજાર સોળની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો
શું બનાવ બનવામાં આવ્યો છે?
બળાત્કારનો
કેવી રીતે તમારા આ એમને તમારા સિકંજામાં તમને લીધા હતા? તમે શું કર્યું?
કેવી રીતના સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી ફોનના માધ્યમથી.
પછી
એના પછી એમણે ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી, ચાલુ રાખી. અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો.
તમે ક્યારે મંદિરમાં ક્યારે જતા હતા અને કેવી રીતે સંપર્ક?
બે હજાર ચૌદથી મંદિર દર્શન કરવા જતા હતા અને બે હજાર સોળમાં કોન્ટેક્ટ થયો હતો
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમારો નંબર કેવી રીતે આવ્યો?
એમણે ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
પછી શું કર્યું?
રાત્રે સાડા દસની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
ત્યારબાદ
ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી.
પછી કેવી રીતે તમે ત્યાં ગયા અને કેવી રીતે દુષ્કર્મ આચરવામાં આવ્યું?
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.
એટલા બે હજાર ચૌદમાં તમે બનાવ કહો છો, તમારી શું ઉંમર હતી ત્યારે અને અત્યારે શું ઉંમર તમારી?
ઘટના બની ત્યારે મારી ઉંમર ચૌદ વર્ષની હતી અને અત્યારે હાલ મારી ત્રેવીસ વર્ષ છે.
તો આટલા મોટા અંતરાલ બાદ તમે અત્યારે ફરિયાદ દાખલ કરો?
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું.
તમે તમારા વડીલોને કંઈ જાણ કરેલી છે આ વિશે?
નથી.
તો શું મુખ્ય હેતુ સાથે આ ફરિયાદ દાખલ કરો?
એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા કયા સંતો અંદર
એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી.
કયા કયા?
એચપી સ્વામી, જેપી સ્વામી, કેપી સ્વામી.
તમારા વડીલોનું શું કહેવું છે? તમારા જે વાલીઓ છે તેને તેમને આ વિષય માટે શું કહેવું?
વાલીને જાણ નથી.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.